નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત ટ્વેન્ટી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
દાહોદ આજરોજ પ્રજાપિતા બ્રહ્માકુમારી દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું.
બ્રહ્માકુમારીઝ મનાવવા જઈ રહી છે ભારતને વર્લ્ડ ગિનિસ રેકોર્ડ. પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયના મુખ્ય પ્રશાસિકા પૂર્વ દાદી પ્રકાશમણીજી, જેમના અઢારમા પુણ્ય સ્મૃતિ દિવસ પર બ્રહ્માકુમારીઝ વિદ્યાલય દ્વારા રક્તદાન અભિયાન રાખવામાં આવ્યું છે. દાદી પ્રકાશમણીજીના જીવનમાં હંમેશા સમાજને આગળ લાવવા માટે, દરેક સમાજને આગળ લાવવા માટે અને સમાજ વ્યસનમુક્ત બને, નિરોગી બને, દરેક સમાજની અંદર જે દૂષણો આવી ગયા છે, અંધશ્રદ્ધા, કુરીતિ, કુરિવાજ, વ્યસન, જે આ બધું આવી ગયું છે, એમાંથી દરેક સમાજ મુક્ત બને અને દરેક સમાજના મનુષ્ય પોતાના જીવનને દિવ્ય બનાવે એવી શુભભાવનાઓ એમના જીવનમાં રહી.